આવા જૂના નકામા અને તૂટેલા દુપટ્ટા બહુ આપણા ઘરમાં પડ્યા હોય અને ક્યારેક ક્યારેક એવા દુપટ્ટા પણ હોય છે જે આપણે ડ્રેસ મટીરિયલ સાથે આવતા હોય છે, પણ આપણે યુઝ નથી કરતા હોતા. તો ફર્સ્ટ આઈડિયા આપણે જોઈએ કે આ રીતનું જે શૂ બોક્સ હોય છે એમાંથી તમારે ઉપરનો જે પાર્ટ છે એ તમારે કટ કરી લેવાનો છે અને કટ કર્યા પછી આગળ જોશો એનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. પછી આ રીતના જે શિફોન ટાઈપના દુપટ્ટા હોય છે એને તમારે અહીંયા ઉપયોગ કરવાનો છે. તમારા ઘરમાં જેવા પડ્યા હોય એ રીતના દુપટ્ટાનો તમારે ઉપયોગ કરવાનો છે. આખો દુપટ્ટો આ રીતે લઈ પાથરી અને પછી જે બોક્સ છે એને વચ્ચે આ રીતે લગાવી દેવાનું છે. અને અહીંયા દુપટ્ટાને મેં ડબલ ફોલ્ડ કર્યો છે. ડબલ ફોલ્ડ એટલા માટે કે શિફોન છે એટલે શું થાય કે થોડો આછો એવો હોય એટલે ડબલ ફોલ્ડ. બાકી ના કોટનનો કોઈ દુપટ્ટો હોય તો તમે બે વાર ફોલ્ડ ના કરો તો પણ એમનેમ આ રીતે આ જ મેથડથી તમારે આખા બોક્સને પેક કરી દેવાનું છે. સરસ રીતે આ રીતે ફિનિશિંગ આપી અને પછી જે આ ભાગ છે એને તમે જે ઉપરનું એનું કેપ કાઢ્યું હતું એને આ રીતે આમાં અંદર ફસાઈ દેવાનું છે, જેથી કરી અને સરસ મજાનું ફિનિશિંગ આવી જશે અને એકદમ ઇઝી છે, કોઈ પણ કરી શકે, કાંઈ પણ ટાઈમ નહીં લાગે અને બહુ બધા કપડાં તમે આમાં ઓર્ગેનાઇઝ કરી શકો છો. બહારથી એકય જાતના ઓર્ગેનાઇઝર લેવાની જરૂર નથી. નકામું શૂ બોક્સ પણ યુઝ થઈ ગયું અને આપણી જે દુપટ્ટા હતો એ પણ યુઝ થઈ ગયો. સેકન્ડ દુપટ્ટા આ રીતે લઈ લેવાના છે અને પછી તમારે મિડલમાંથી આ રીતે ફોલ્ડ કરી અને આ રીતે કંઈક પાથરી દેવાનું છે અને પછી તમારે આને ફરીવાર આ રીતે ફોલ્ડ કરી દેવાનો છે. અને પછી તમારે જોશે આમાં બેસિકલી આપણે જે કબાટમાં ઓર્ગેનાઇઝર રાખીએ છીએ એ ઓર્ગેનાઇઝર બનાવીએ છીએ. તો અહીંયા એક તમારે હેંગર લઈ લેવાનું છે. આ ભાગ છે એને આ રીતે હેંગરમાં ફસાવી અને પછી તમે અહીંયા સિલાઈ કરી શકો છો, સિલાઈ મશીનથી, હાથેથી કે પછી પિનઅપ પણ કરી શકો છો. અને એ બાજુ એ જ મેથડ પાછી તમારે આ બાજુ ફોલો કરવાની છે. તો કંઈક હિંચકા જેવું છે એ ઓર્ગેનાઇઝર બની જશે, જે તમે તમારા કબાટના વોર્ડરોબમાં રાખી શકો છો. અને આનું શેપ એવો ને એવો રહે, કપડાં આપણા જે છે ફોલ્ડ ના થાય એટલા માટે તમારે અહીંયા કોઈ પણ આ રીતનું પેડ કે પછી કાર્ડબોર્ડનો ટુકડો રાખી દેવાનો છે, જેથી કરીને એની ઉપર આપણે કપડાં બધા ફોલ્ડ કરેલા એમાં રાખી શકીએ. આ રીતે તમારે રાખી અને પછી કોઈ પણ કુર્તીઝ હોય, ટોપ્સ હોય, ટી શર્ટ હોય, સાડી હોય, બહુ બધી વસ્તુ તમે આમાં છે હેંગ કરી શકો છો અને ઝીરો કોસ્ટમાં તમે જોઈ શકો છો. જેનો કબાટ નાનો હોય છે તેના માટે આ આઈડિયા ખૂબ જ કામ કરે એવો છે. તમે આની હાઇટ પણ વધારી શકો છો. હોપ કે તમને આઈડિયા ગમ્યો હશે. આગળ વધીએ તો આ રીતનો કોટનનો બાંધણી પ્રિન્ટનો દુપટ્ટો છે, તમે જોઈ શકો છો. એમાંથી આપણે કોઈ પણ ગ્લુ લગાવ્યા વિના કે કોઈ પણ જાતની સિલાઈ કર્યા વગર એક સરસ મજાનું ડીઆઈવાય કવર પિલો કવર બનાવી લેવાનું છે. પિલો મિડલમાં રાખી અને વિડીયામાં દેખાય એ રીતે બંને સાઈડ ફોલ્ડ કરી અને બીજા બે ભાગ જે છે એને ગાંઠ મારી અને આ રીતે સિક્યોર કરી લેવાના છે. પછી ગાંઠ માર્યા પછી તમારે જો કવર તમારું દેખાતું હોય તો એ રીતે સરસ રીતે એરેન્જ કરી દો. પછી કંઈક આ રીતે જે ગાંઠનો વધેલો ભાગ છે એને પાછી જ અંદર આ રીતે તમારે ફસાઈ દેવાનો છે અને પછી પાછો આ રીતે ફસાઈ અને જે મોટો ભાગ બચ્યો છે એને સરસ રીતે ફોલ્ડ કરી અને કરચલીઓ જેવું કરી અને પાછો ફોલ્ડ કરી લેવાનો છે. તો શું થાય કે એ પેટર્ન જેવું બની જાય. તો ક્યારેક ક્યારેક એકના એક પિલો કવર યુઝ કરી અને આપણે થાકી જતા હોય, આપણું ઘર થોડું બોર લાગતું હોય, તો તમે આવા દુપટ્ટાનો યુઝ કરી અને તમારા ઘરને કોઈ દિવાળી હોય કે કોઈ પણ ફેસ્ટિવલ હોય ત્યારે તમારા ઘરને નવો લુક આપી શકો છો. અને આ રીતે મેં બહુ બધા કોઈ પણ સિલાઈ વગરના આઈડિયાના પિલો કવર શેર અગાઉ પણ કરેલા જ છે. એવી જ રીતે ફોર્થ આઈડિયામાં આ જ દુપટ્ટામાં હું બતાવીશ કે વચમાં પિલો કવર રાખી દીધું. આ રીતે તમારે સરસ મજાનું ફોલ્ડ કરી લેવાનું છે, બે બાજુથી પિલો કવરને કવર કરી દેવાનું છે. પછી આ એક સાઈડ લઈ અને આ રીતે કરી દેવાનું છે અને પછી આ સાઈડનો ભાગ તમારે આ રીતે એની ઉપર રાખી દેવાનો છે. પછી ઉલટું કરી અને તમારે એની ઉપર જે ભાગ બચેલો છે એને સેફ્ટી પિનથી પિનઅપ કરી દેવાનો છે. તો એક સરસ મજાનું ડીઆઈવાય પિલો કવર બનીને રેડી થઈ જશે. અને તમે આ રીતે પણ રાખી શકો છો, આ રીતે પણ રાખી શકો છો, પણ આને થોડુંક એટ્રેક્ટિવ આપણે બનાવવા માટે કોઈ પણ બેંગલ લઈ મિડલમાં રાખી, કોઈ ઇલાસ્ટિક કે પછી રબર બેન્ડ લઈ અને વચમાં આ રીતે એને જે બેંગલ્સ છે એને આ રીતે ફસાઈ દેવાની છે. તો સરસ મજાનો પિલો કવર બનીને રેડી થઈ જશે. કોઈને પણ ખબર નહીં પડે કે આ તમે જે છે એ સિલાઈ મશીન વિના બનાવ્યું છે અને એ પણ એક જ મિનિટમાં. તો બધા જ આઈડિયા પિલો કવરના તમે જોવો તો એક બે સાઈડ તમે યુઝ કરી શકો એવા છે. તો તમે આ રીતે પણ યુઝ કરી શકો અને આગળ જે બતાવ્યું એ રીતે પણ યુઝ કરી શકો છો. ફિફ્થ આઈડિયા છે, એવી જ રીતે આ રીતના દુપટ્ટા તો ગમે ડ્રેસ મટીરિયલ લઈએ કે પછી કુર્તી લઈએ તો આપણે આ રીતના જે શિફોનના દુપટ્ટા એકદમ આછા એવા આવે છે એ તો એમને બેકાર જ પડ્યા હોય છે. તો એનો યુઝ શું કરવાનો? આ રીતના ઓશિકાનું કવર છે, એમાં તમે જોઈ શકો છો કે એમાં લાઇનિંગ નથી, તો એ જે લાઇનિંગ તમે તરીકે તમે આ દુપટ્ટાનો યુઝ કરી શકો છો. બસ આ રીતે તમારે આને હાથેથી આ રીતે ફોલ્ડ કરી અને સીવી લેવાનું છે. તો ઓશિકાનું એક લાઇનિંગ કવર બનીને રેડી થઈ જશે. જ્યારે પણ ધોવું હોય ત્યારે એને કાઢી અને તમે ધોઈ શકો છો, જેથી કરીને જે આપણું મેઇન ઓશિકાનું ફિલર છે એ બગડશે નહીં અને આપણે ખાલી આ કવરને ધોવું પડશે. અને શું થાય કે મેઇન જે આ ઓશિકાનું કવર છે એ પણ વધારે નહીં બગડે. અને આ રીતે તમે દુપટ્ટામાંથી જ નહીં પણ કુર્તીના કાપડમાંથી પણ આ રીતે જે છે ઓશિકાનું લાઇનિંગ તરીકે ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતનું જે છે દુપટ્ટા એને બે બાજુ ફોલ્ડ કરી લેવાના છે અને પછી તમારા ઘરમાં કોઈ આ રીતનો થર્મોકોલના બોક્સ હોય કે પછી કાર્ડબોર્ડના બોક્સ હોય કે જેમાં તમે વસ્તુ ભરી અને યુઝ કરતા હોય તો એ દેખાવમાં સારું લાગતું નથી, તો તમે એનો કવર કરવા માટે આ રીતે દુપટ્ટાનો યુઝ કરી શકો છો. તો કોઈને પણ ખબર નહીં પડે કે આ વસ્તુ શું છે અને તમે આની ઉપર વસ્તુ પણ ઘણી બધી રાખી શકશો અને એકદમ ઇઝી છે અને આપણો દુપટ્ટો નકામો હતો એ પણ યુઝ થઈ જશે અને લુક પણ સારો આવશે, તમે જોઈ શકો છો. અને આ આઈડિયા તમે કોઈ જે છે ઘઉંના જે આપણે ટીપણા કહીએ એ પણ એમાં પણ યુઝ કરી શકો છો. એવી જ રીતે આ પણ દુપટ્ટા હું નાની હતી ત્યારનો પડ્યો છે કે આપણે બ્લેક દુપટ્ટા છે ને એક રાખતા જ, કેમ કે કોઈ પણ ડ્રેસ મટીરિયલ હારે એ ચાલ્યો જાય. તેવી જ રીતે બસ આ રીતે એક ઓશિકાનું નકામું કવર લઈ લીધું છે. એની અંદર જે ઓશિકાનું કવર છે એ પ્રમાણેનો એ સાઇઝનો આપણે દુપટ્ટો ફોલ્ડ કરી અને અંદર આપણે લગાવી દેવાનો છે અને પછી સરખી રીતે પાથરી દેવાનો છે. જે રીતે આપણે ગોદડું બનાવીએ એ રીતે સરસ મજાનું પાથરી અને પછી ઉપર તમારે સિલાઈ કરી લેવાની છે. તો સ્પંજ જેવું એ કાપડ બનીને રેડી થઈ જશે, જેને આપણે આગળ યુઝમાં લેશું. ક્યારેક ક્યારેક શું થાય કે આપણે વાસણ રાતે ઘસીએ કે બપોરે ઘસીએ તો ક્યારેક ક્યારેક બધા ઘસીને સીધા લૂછી નથી નાખતા. કોઈકને ટાઈમ હોય, કોઈકને ના ટાઈમ હોય અને શું થાય કે બધું પાણી ડ્રીપ થઈ અને નીચે આવી જાય. અને જો તમે આ જે ખાટલી છે એને જો તમે કાઉન્ટર ટોપ પર રાખતા હોય તો અહીંયા પાણી પાણી થઈ અને જે કાઉન્ટર ટોપની ટાઇલ્સ છે એ બધી વ્હાઇટ થઈ જતી હોય છે, તો તેની ઉપર ખાટલીને રાખી શકો છો. અને નેક્સ્ટ આઈડિયા છે કે આ રીતે સીધા જ જે છે એ વાસણ તમે આ કપડાની ઉપર સૂકવી શકો છો. કેમ કે શું થાય કે સ્પંજ જેવું એક બની ગયું છે તો કપડામાં વાસણમાંથી જે પણ પાણી આવશે એ જે દુપટ્ટો છે એ શોષી લેશે. એવી જ રીતે આ રીતના દુપટ્ટા જ આપણા ઘરમાં બહુ મસ્ત મજાના પડ્યા હોય છે. ક્યારેક મહેમાન હોય કે ફેસ્ટિવલ હોય ત્યારે તમે એને as a dining table runner પણ યુઝ કરી શકો છો. તો video કેવો લાગ્યો?